ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીની સૂચના મુજબ વિમલ સોસાયટી પાસે સ્પોટ કોમ્પ્લેક્ષ બની રહ્યું હોવાના કારણે આજુબાજુના મકાનનું અડચણરૂપ અને વધારાનું બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું ડભોઈ નગરપાલિકા દ્વારા આજે ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી ચીફ ઓફિસર શ્રીના આદેશ અનુસાર હાથ ધરેલ જેમાં વિમલ સોસાયટી ખાતે દસ જેટલા વધારાના બાંધકામ કરેલા મકાનોમાં તોડફોડ કરી તેમજ ટ્રાફિકને અડચણ છિપવાડ અને ટાવર બજારમાં લારી કલ્લા વગેરે હટાવવામાં આવ્યા હતા ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જય કિશન તડવીની સૂચના મુજબ વિમલ સોસાયટી પાસે સ્પોટ બની રહ્યું છે ત્યાં આજુબાજુમાં આશરે દસ જેટલા મકાનો આવેલા હોય તેઓએ ઓર્જન રૂપ વધારેલું બાંધકામ કરેલું જેને ફરિયાદના આધારે વધારાનું જે બાંધકામ હતું તેને તોડી નાખવામાં આવ્યું અને નગરના ચીફપાડ અને ટાવર બજારમાં ટ્રાફિકને ઓર્જન રૂપ લારી ગલ્લા પથારા વગેરેને ખસેડવામાં આવ્યા હતા આજ રોજ ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં વિમલ સોસાયટી આવેલ છે તેના દ્વારા ડભોઈ નગરપાલિકાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ઉપર જે દબાણ કરવામાં આવેલ હતું તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે આ અંતર્ગત લગભગ દસ જેટલા ઘરો હતા તેમના દ્વારા દબાણ કરવામાં આવેલું હતું એમના કાયમી તથા કાચા જે દબાણો હતા એને દૂર કરેલ છે આના સિવાય શહેરના અલગ અલગ વિસ્તારમાં ગઈકાલના રોજ પણ દબાણની ટીમે પોતાની કાર્યવાહી કરેલ હતી અને ઉપરાંતમાં રાતના સમયે છીપવાડ બજારમાં કે જ્યાં આગળ ગેરકાયદેસર લારી ગલ્લા ઊભા રહે છે તેને જે ટ્રાફિકને અડચણરૂપ સમય છે ઊભી થાય છે એને દૂર કરવાની કાર્યવાહી પણ કરેલ હતી